હિંમતનગર ધનસુરા હાઈવે પર ભૂલકાઓની દિલદારી, પાણીમાં ખોવાયેલી નંબર પ્લેટો શોધીને આપી રહ્યા છે પરત. વહીવટી તંત્રની બેદરકારીથી હિંમતનગર ધનસુરા હાઈવે પર તમારી ગાડીની નંબર પ્લેટ પાણીમાં પડી ગઈ હોય તો નવી નંબર પ્લેટ માટે તમારે 1000 રૂપિયા ખર્ચી અને અઠવાડિયું સુધી રાહ જોવાની જરૂર નથી. કદાચ તમારી નંબર પ્લેટ હડિયોલ રોડ પરથી જ મળી જાય અને એ પણ નાના ભૂલકાઓ પાસેથી. હા, સાબરકાંઠા જિલ્લામાં થયેલા વરસાદને કારણે છેલ્લા 5 વર્ષથી હિંમતનગર ધનસુરા હાઈવે પર પાણી ફરી વળે છે, ત્યારે ગોઠણભેર ભરાયેલા પાણીમાં વાહનોની તકલાદી નંબર પ્લેટો તૂટી પડે છે અને પાણીમાં વહી જાય છે, ત્યારે વાહન ચાલકોને આની ખબર પડતી નથી. જો કે 2થી 3 બાળકોએ હવે પાણીમાંથી આવી નંબર પ્લેટો શોધી અને એક તરફ એકઠી કરવાનું શરૂ કર્યું છે અને રોડની સાઈડમાં બેસીને જો કોઈ વાહન ચાલક પોતાની નંબર પ્લેટ લેવા માટે આવે તો તેઓ નંબર પ્લેટ આ લોકોને પરત કરતા હોય છે. સોશિયલ મીડિયામાં આ બાળકોના ફોટા વાયરલ થતા મોટાભાગના વાહન ચાલકો કે જેમની નંબર પ્લેટો આ પાણીના પ્રવાહમાં નીકળી ગઈ હતી તેઓ ત્યાં પહોંચ્યા હતા અને આ બાળકોને આરસી બુક બતાવીને પોતાની નંબર પ્લેટ પરત મેળવી હતી. બાળકોની આ પ્રશંસનીય કામગીરીને પગલે વાહન ચાલકને નવી નંબર પ્લેટના 1000 રૂપિયા અને નંબર પ્લેટ વગર જો પોલીસ મેમો આપે તો 500 રૂપિયાનો ખર્ચો બચતો હોવાને કારણે એ પણ ખુશ થઈને વાહન ચાલકો બાળકોને આ પ્રશંસનીય કામગીરી કરવા બદલ સારામાં સારી બક્ષિસ આપતા હતા.